તો આપણે એક્ઝેક્ટ વેલનાથ વાડી આવી ગયા છીએ, એટલે અજયભાઈ ત્યાં છે. અજયભાઈને મળવાનું છે જગ્યા માટે, આપણે બે વાત કરીશું. અને પહેલાં તો આ મેહુલભાઈ છે, એટલે એમણે વેલાદ બાપુનું બોર્ડ બનાવેલું છે, બહુ સરસ મજાનું છે. હાલ એ અમદાવાદ રહે છે. બહુ સરસ કાર્ય કર્યું છે મેહુલભાઈ એમ લહેરીએ. તો આપણે હવે અંદર જશું વેલનાથ વાડીમાં. હા, જો વેલનાથ બાપુની જગ્યા છે, મંદિર અહીંયા છે. વેલનાથ બાપુનું એક્ઝેક્ટ આ મંદિર છે, આ જગ્યા છે વેલનાથ બાપુની બધી. અને આપણે ગયા વર્ષે મોર લગાવવામાં આવ્યો હતો કાયમ માટે એક્ઝેક્ટ. જો તે આપણે અજયભાઈની મુલાકાત કરીએ. તો ચાલો અજયભાઈની મુલાકાત કરીએ. તો ચાલો આપણે દર્શન કરીએ. આ છે વેલનાથ બાપુની જગ્યા. સાઈડમાં રામદેવ બાબાનું છે સ્થાન, જે અમારા ગામના લોકો સ્થાન રમે છે. પાઠ પણ છે રામાદેવ પ્રભુનું. જો જગ્યા. તે માટે આપણે હવે અજયભાઈને બે વાત કરીશું, જે અહીંયા બાપુને ધૂપ દીવા કરે છે. તો બે વાત કહીએ અજયભાઈ. હાલો તો આપણે અજયભાઈને વાત કરીએ કે અહીંયા અજયભાઈ શું ફરજ નિભાવે છે.
બે કાળા કાંઈ નથી કશું બહુ કાઢી નાખવામાં બધું.
હા છે અજયભાઈ, બે વાત કે
જય વેલનાથ.
જય વેલનાથ.
કેમ છો બધા, મજામાં?
તમે કાર્ય કરો છો બહુ સારું છે અહીંયા. તો બે વાત કરો તમે હવે મંદિર વિશે. આપણે
કેમ છે આ મંદિર, કેમ છે?
મંદિર માટે તો આમ મજા જ આવે છે, કેમ કે હું અહીંયા ગામનો, આપણે તમે અહીંના, એટલે એક્ઝેક્ટ તો બહુ મજા આવે છે.
હા,
પણ આજે મને એમ થયું કે તમારી મુલાકાત કરીએ અહીંયા વાડીની. તો શું ચાલે છે આમ?
તમે બંધ કરતો તો ખરી.
તો અજયભાઈ તમે સાંજ સવાર આવો છો અહીંયા, તો તમે અહીંયા શું કાર્ય કરો એમ?
બસ સાંજ સવાર હું અહીંયા એટલી થાય એટલી સેવા પૂજા કરું અને વાળી સોળી ત્યાં બધી સાફ સફાઈ રાખી અને વ્યવસ્થિત બધું રાખી.
ધૂપ દીવા બધું થાય એ બધું કરો એમ ને?
બસ, હા, બસ સાંજ સવાર. હા હા
હા, તો અમે હવે આ બધી આગળની બધી જગ્યા છે
હા, મુલાકાત લો બધી.
મુલાકાત લઈએ.
હા,
આ એક એ રસોડું છે, જે અમારા ગામમાં પ્રસંગમાં જે ભાઈમાં કોઈને પણ કાંઈ રસોડું હોય, કામ કાર્ય પ્રસંગ મોટો હોય કે જે પણ હોય, એ અહીંયા રસોઈ બનાવવામાં આવે છે. ચાલો તો આ બધું માં અન્નપૂર્ણા છે, ફોટો લગાવેલો છે બાપા સીતારામનો.
અન્નપૂર્ણા માં છે, બજરંગદાસ બાપા છે. તો એક જટા રસોડું છે, આમાં ત્રણ સોલું છે, આમાં બધી રસોઈ બનાવવામાં આવે છે. એમ પણ અહીંયા પાણીની સુવિધા પણ સારી છે પીવા માટે, એમ બેસવા માટે સુવિધા સારી છે. જોઈ લો તમે, આ મોજીલા લોકો પાંચ મિનિટ ટાઈમ કાઢવા આવે. આ એક્ઝેક્ટ નવો શેડ બનાવેલો છે, હમણાં જ બનાવેલો છે. કાંઈ પણ રસોડાનું કાર્ય સારું હોય અહીંયા એટલે કાળુભાઈ છે, એમ શંકરભાઈ છે, એ સારી ફરજ નિભાવે છે. વાસણનું ટોટલિંગ કાર્ય સંભાળે છે, બધી રીતે બહુ સારું કામ કરે છે અહીંયા વાડીનું. કોઈ કોઈ વસ્તુની આમ તેમ કાંઈ ન થઈ, રસોડું છે એનું બહુ બહુ સારું કામ કરે છે કાળુભાઈ, શંકરભાઈ. એમ મધુભાઈ છે એ પણ ખારી સારી એ જગ્યાનું ધ્યાન રાખે છે. પછી એમ જયંતિભાઈ છે જે ટોટલિંગ માહિતી રાખે છે વાડીની. એમ પાછા કાળુભાઈ છે મારે, એ મારે તો ટૂંકમાં મામા જ થાય, પણ બહુ સારું કાર્ય છે એમ. બસ દર્શક મિત્રો, આજે આપણે એટલું. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ મને ફોલો કરજો, કેમ કે હું આગળ વિડીયો બીજા ઉતારી શકું તે માટે તમે મને ફોલો કરજો.